નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 17 જુલાઈ 2024 ને બુધવારથી શરૂ થનાર ચાતુર્માસ વ્રત વિશે વાત કરવાના છીએ. આપણા હિન્દુ ધર્મમાં આ વ્રતનું ખૂબ જ મહત્ત્વ છે અને આ ચાતુર્માસ દરમિયાન શું કરવું, શું ન કરવું જોઈએ, તેનો શું મહિમા છે તથા કયા કયા આ ચાતુર્માસ દરમિયાન વ્રત આવે છે, આ ચાતુર્માસ દરમિયાન શું ખાવું, શું ન ખાવું જોઈએ તથા ચાતુર્માસની શું કથા છે, શા માટે ચાતુર્માસમાં વ્રત કરવામાં આવે છે, શા માટે આટલું મહત્વ છે, તે દરેક વિશે આપણે આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ. કેમ કે મોટાભાગના લોકોને આજના વિડીયોમાં અમે જે માહિતી આપવાના છીએ તેના વિશે જાણ હશે નહીં, તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, ચાતુર્માસનું મહત્વ જાણજો અને યથાશક્તિ વ્રત કરીને પ્રભુ કૃપા આશીર્વાદ મેળવજો. મિત્રો, અષાઢ સુદ અગિયારસ એટલે કે devshayani ekadashi. આ પવિત્ર દિવસને દેવશયન પર્વ પણ કહેવામાં આવે છે અને આ પવિત્ર દિવસથી જ ચાતુર્માસનો પ્રારંભ થાય છે. ચાતુર્માસ એટલે કે 4 માસ, એટલે કે અષાઢ સુદ અગિયારસથી કારતક સુદ અગિયારસ સુધીનો સમય, દેવશયની એકાદશીથી દેવઉઠી એકાદશી સુધીનો સમય. સમગ્ર ચાતુર્માસ દરમિયાન વધુને વધુ પ્રભુનું નામ સ્મરણ કરવામાં આવે છે. આ ચાતુર્માસ દરમિયાન અનેક પ્રકારના નિયમો અને બંધનો તથા વ્રત રાખવામાં આવે છે. આ ચાતુર્માસનું મહત્વ અનેક ધર્મોમાં જોવા મળે છે કે જેમાં જૈન ધર્મમાં ખાસ કરીને ચાતુર્માસનું ખૂબ જ મહત્વ છે. આ દિવસો દરમિયાન તેઓ અનેક પ્રકારના નિર્જળા ઉપવાસ કરે છે, પ્રભુની આરાધના કરે છે અને યાત્રાને ટાળીને ઘરમાં જ બેસીને ભગવાનનું નામ સ્મરણ કરવાનું કરે છે. પૌરાણિક કથા અનુસાર આ પવિત્ર દિવસે શંખાસુર અસુર મૃત્યુ પામ્યો હતો, એટલા માટે સૌપ્રથમ બ્રહ્માજીએ નારદજીને આ ચાતુર્માસનું મહત્વ સમજાવ્યું હતું અને એ જ મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને પણ કહ્યું હતું. કહેવાય છે કે ચાતુર્માસ દરમિયાન ભગવાન શ્રી હરિ ક્ષીરસાગરમાં નિવાસ કરે છે. સૃષ્ટિનું નિર્માણ કર્યું ત્યારે સૌપ્રથમ અતિ શુદ્ધ જળ ઉત્પન્ન થયું હતું અને અતિ શુદ્ધ સાત્વિક જળ દૂધ સમાન હતું અને તે જગ્યા ક્ષીરસાગર કહેવાય છે. સૃષ્ટિના નિર્માણ બાદ થાક ઉતારવા માટે પરિશ્રમથી મુક્ત થવા પ્રભુએ ક્ષીરસાગર તરફ અયન કર્યું હતું. ગતિ કરી અને ત્યાં શેષ શૈયા ઉપર યોગ નિંદ્રામાં રહ્યા હતા. નાર એટલે કે જળ અને અયન એટલે કે ગતિ, એટલે પ્રભુએ પરિશ્રમ મુક્ત થવા માટે જળ તરફ ગતિ કરી, એટલે નાર વત્તા અયન એટલે કે પ્રભુ નારાયણ તરીકે ઓળખાયા હતા. અને આવી રીતે કારતક સુદ અગિયારસ સુધી પ્રભુ યોગ નિંદ્રામાં રહે છે અને એ પછી ફરી વૈકુંઠમાં પધારે છે.
ભગવાન શ્રી કૃષ્ણે ચાતુર્માસ દરમિયાન અનેક પ્રકારના કાર્યો કરવાની આજ્ઞા આપી છે. જેમ કે જે કોઈ ભક્ત ભગવાન શ્રી વિષ્ણુને પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરે છે તેને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. જે ભક્ત મંદિરમાં સેવા આપે છે તેને 7 જન્મ સુધી ઉચ્ચ યોની કે કુળમાં જન્મ મળે છે. પંચામૃત વડે વિષ્ણુ ભગવાનની પ્રતિમાને સ્નાન કરાવી સ્વચ્છ જળ વડે અભિષેક કરે, વસ્ત્ર અર્પણ કરે તો 7 જન્મ સુધી ધન વૈભવનું સુખ મળે છે. જો ભગવાનને તુલસી દળ અર્પણ કરીને પૂજા કરે, મંત્ર જાપ કરે તો જીવનમાં સદગતિ થાય છે અને તેની દરેક મનોકામના પણ પૂર્ણ થાય છે. ધૂપ દીપ અર્પણ કરી જાપ કરે તો કોઈ પણ પ્રકારની દરિદ્રતા આવતી નથી. જો કોઈ માર્ગદર્શન મુજબ દીપદાન કરે તો જીવનમાં દરેક પ્રકારના સુખ આવે છે. જો ધાર્મિક ગ્રંથનું વાંચન કરે એટલે કે રામાયણ, મહાભારત, ગીતાજી કે ઉપરાંત બીજા કોઈ ધર્મગ્રંથો આપના ઘરમાં હોય તો તે વ્યક્તિને જ્ઞાન અને ધનની પ્રાપ્તિ થાય છે. તથા ચાતુર્માસની વિધિવત પૂજા કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા દ્રષ્ટિ રહે છે અને તે ભક્તને વિશેષ પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે. આ ચાતુર્માસનું મહાત્મય આપણા 18 પુરાણોમાંથી પદ્મપુરાણ, સ્કંદ પુરાણ અને ભવિષ્ય પુરાણમાં લખેલું છે. આ ચાતુર્માસ દરમિયાન અનેક પ્રકારના વ્રતો આવે છે કે જેના વિશે જો આપણે વાત કરીએ તો સૌપ્રથમ આવે છે ચાતુર્માસનું વ્રત કે જે 4 મહિના સુધી કરવાનું હોય છે, કે જેમાં નિત્ય એકટાણું અથવા ઉપવાસ કરવાનો, બ્રાહ્મણને ભોજન કરાવવાનું તથા શ્રાવણમાં લીલા શાકભાજી, ભાદરવામાં દહીં, આસોમાં દૂધ અને કારતકમાં દ્વિદળનો ત્યાગ કરવામાં આવે છે. તથા નિત્ય વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો કે જે આપણને અનેક ગણા પુણ્ય ફળની પ્રાપ્તિ કરાવે છે. એ પછી આવે કુચ્છપાદ વ્રત. તો આ વ્રત 3 દિવસના વ્રતમાં પ્રથમ દિવસે એકટાણું, બીજા દિવસે ફળાહાર રૂપમાં એકટાણું અને ત્રીજા દિવસે અહોરાત્ર ઉપવાસ કરવામાં આવે છે. ત્યાર પછી આવે છે ચાંદ્રાયણનું વ્રત કે જેમાં 3 સમય સ્નાન કરવાનું હોય છે તથા પૂનમથી આ વ્રત કરવામાં આવે છે અને પૂનમે 15 ઘટાડતા એકમે એક મુઠ્ઠી અનાજ ખાવામાં આવે છે. અમાસે પૂર્ણ ઉપવાસ કરવાનો અને એકમે એક મુઠ્ઠી એ પ્રકારે આગળ વધતા પૂનમે 15 મુઠ્ઠી અન્ન જમવામાં આવે છે અને આ વ્રત 1 માસ સુધી કરવામાં આવે છે કે જે આપ કોઈ પણ પૂનમના દિવસથી શરૂ કરી શકો છો. ત્યાર પછી આવે છે પ્રાજાપત્ય વ્રત. આ વ્રત 12 દિવસનું હોય છે કે જેમાં પ્રથમ 3 દિવસ એકટાણું કરવાનું, પછીના 3 દિવસ રાત્રે એકટાણું કરવાનું, એ પછીના 3 દિવસ થાળીમાં જેટલું પીરસાય એટલું જ જમવાનું અને એ પછીના 3 દિવસ પૂર્ણ ઉપવાસ કરવામાં આવે છે. એ પછી અખંડ અગિયારસનું વ્રત એટલે કે ચાતુર્માસની તમામ એકાદશીએ દિવસે પૂર્ણ ઉપવાસ કરવાનો, સંધ્યા સમયે મીઠા વગરનું ફરાળ કરવાનું, આખી રાતનું જાગરણ કરવાનું અને પ્રભુ નામ સ્મરણ કરવાનું.
અને ચાતુર્માસ દરમિયાન આવતી દરેક અગિયારસનું વ્રત કરવાનું. એટલે આવી રીતે કરીને ચાતુર્માસમાં અનેક પ્રકારના વ્રતો થઈ શકે છે કે જે યથાશક્તિ યથાયોગ્ય કરવું જોઈએ. અને કદાચ કોઈ વ્રત ન થાય તો દેવશયની એકાદશીથી આપ કોઈ પણ નિયમ પણ લઈ શકો છો કે જે ચાતુર્માસ દરમિયાન પાળવું જોઈએ. આ ચાતુર્માસ દરમિયાન ભોજન કરતાં ભજનને વધુ મહત્ત્વ આપવું, એટલે કે ભોજન કરીએ તેના કરતાં વધુ ભગવાનનું ભજન કરવાનું કે જે આપણા મનને, આપણી આત્માને તંદુરસ્ત રાખે છે. આ દિવસો દરમિયાન ભાગવત કથા, રામાયણ, ભગવદ્ ગીતા, સુંદરકાંડ, વિષ્ણુ સહસ્ત્રનામ, લક્ષ્મીજીના પાઠ, ગણેશજીના પાઠ, કોઈ પણ ભગવાનના પાઠ કરી શકો છો. આ ઉપરાંત ભગવાનનું કોઈ પણ કાર્ય પણ કરી શકીએ, એટલે કે ગાયત્રી હવન કરાવી શકીએ, સુંદરકાંડના પાઠ બેસાડી શકીએ, હનુમાન ચાલીસાના 108 પાઠ કરાવી શકીએ, રુદ્રી પાઠ કરાવી શકીએ, સત્યનારાયણની કથા પણ કરાવી શકીએ છીએ. આવા અનેક ધાર્મિક કાર્યો થઈ શકે છે. પરંતુ આ ચાતુર્માસ દરમિયાન કોઈ પણ પ્રકારના માંગલિક કે શુભ કાર્યો કરવામાં આવતા નથી. એટલે કે મુંડન કરવું, સગાઈ, લગ્ન એવા કાર્યોને આ દિવસો દરમિયાન વર્જિત માનવામાં આવ્યા છે. એટલે ખાસ કરીને આ વાતનું ધ્યાન રાખવાનું. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને ચાતુર્માસ વિશે સંપૂર્ણ માહિતી સમજાઈ ગઈ હશે. એકદમ સરળ ભાષામાં સરળ રીતે આપ સૌ લોકોને સમજાવ્યું કે ચાતુર્માસનું મહત્ત્વ શા માટે આટલું વધારે છે તથા આ દિવસો દરમિયાન કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા, શું કરવું, શું ન કરવું, દરેક વિશે સંપૂર્ણ માહિતી મેં આપ સૌ લોકોને સમજાવી. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો અને અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવી જ અવનવી માહિતી આપ સૌને મળતી રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.